સમગ્ર ભારત દેશમાં અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર એવી ભારત વિકાસ પરિષદ અને અર્પણ ફાઉન્ડેશનની આનંદનગર શાખા દ્વારા તહેવારોને અનુલક્ષીને સાતસોથી વધુ પરિવારને સાવ ટોકન દરે મીઠાઈ અને ફરસાણ વિતરણ. સમગ્ર દેશમાં સેવાકીય પ્રવૃત્તિ કરતી ભારત વિકાસ પરિષદ સંસ્થા અને અર્પણ ફાઉન્ડેશન આનંદનગર શાખા દ્વારા આજરોજ રાજકોટમાં બોલબાલા માર્ગમાં આવેલ મ્યુનિસિપલ કોર્પોરેશનના હોલ ખાતે સાતમ આઠમના તહેવારો આવતા હોય મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને આશરે સાતસોથી વધારે મીઠાઈ તથા ફરસાણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં કોર્પોરેટર શ્રી નિલેશભાઈ જળુ તથા બ્રહ્માકુમારીના બહેનોના હસ્તે કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના આનંદનગર શાખાના પ્રમુખશ્રી તથા સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
નમસ્કાર, હું પ્રફુલભાઈ ગોસ્વામી. ભારત વિકાસ પરિષદ અને અર્પણ ફાઉન્ડેશન દ્વારા આજે સમાજના જરૂરિયાતમંદ લોકોને મીઠાઈ તથા ફરસાણ વિતરણનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ આ સંસ્થા છેલ્લા બાર વર્ષથી આ સતત કરે છે. સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ સેવા કરવાનો છે અને સેવાના માધ્યમ દ્વારા સમાજના સમૃદ્ધ અને પ્રબુદ્ધ લોકો પાસેથી ડોનેશન એકઠું કરી અને એમના દ્વારા સારામાં સારી કીટ બનાવી અને જે લોકો અતિશય નબળા છે એમને મીઠાઈ અને ફરસાણ આ પ્રસંગે, તહેવાર પ્રસંગે આપવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. ખાસ કરીને એનઆરઆઈ બહારના પણ અમારા શુભેચ્છકો છે, નગીનભાઈ ઝગડા છે, ઉપરાંત બીજા પણ બીનાબેન વિસાણી છે, બીજા મિત્રો પણ છે અને સાથે સાથે અ, સંસ્થાના પરિવારના જે સભ્યો છે એમના દ્વારા પણ આ કીટ માટે ડોનેશન આપે છે અને સમાજનું આ સેવાનું કાર્ય કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.